સર્વે વૈષ્ણવોને શ્રી ગુસાઈજીના પંચમલાલજી શ્રી રઘુનાથજીના પ્રાગટ્ય ઉત્સવની ખૂબ ખૂબ વધાઈ, ખૂબ ખૂબ વધાઈ. શ્રી ગુસાઈજીના પંચમલાલ શ્રી રઘુનાથજીનો પ્રાગટ્ય ઉત્સવ આજે એટલે કે કારતક સુદ બારસના દિવસે મનાવવામાં આવે છે. સંવંત 1611માં કારતક સુદ બારસે અડેલમાં આપનું પ્રાગટ્ય થયું. સંવંત 1618માં ગોકુલમાં આપને અજ્ઞોપવિત સંસ્કાર થયા અને સંવંત 1626માં ગોકુળમાં જ આપનો વિવાહ પ્રસ્તાવ થયો. શ્રી ગુસાઈજી શ્રી રઘુનાથજીને રામચંદ્રના લાડકવાયા નામથી બોલાવતા. શ્રી રઘુનાથજી નાના હતા ત્યારનો એક સુંદર પ્રસંગ છે કે તે વખતે સેવામાં સંસ્કૃત ભાષાનો ઉપયોગ થતો. એક વખત શ્રી ગુસાઈજી શ્રીનાથજીના શૃંગાર કરતા હતા અને તેમના પાંચેય બાળકો ત્યાં હાજર હતા. તેમાં શ્રી રઘુનાથજી સૌથી નાના હતા. શૃંગારની એક પેટી શ્રીનાથજીની શૈયા મંદિરમાં હતી. શ્રી ગુસાઈજીને એ પેટીની જરૂર હતી, તેથી આપશ્રીએ સંસ્કૃતમાં આજ્ઞા કરી, મજુસા માનય. શ્રી રઘુનાથજી સંસ્કૃતના બોલાયેલા આજ્ઞા સમજી શક્યા નહીં. બાળ સહજ ઉત્સાહથી શૈયા મંદિર તરફ દોડી ગયા. ત્યાં જઈને ઊભા રહ્યા. શું લઈ જવાનું છે તેની ખબર ન પડી, તેથી તે રડવા લાગ્યા. અને તે વખતે શ્રી મહાપ્રભુજી અને શ્રીનાથજી ત્યાં પ્રગટ થયા. એમણે આજ્ઞા કરી, આ પેટી લઈ જાઓ. બંને સ્વરૂપોએ રઘુનાથજીના મસ્તકે પોતાનો શ્રીહસ્ત મૂકી આશીર્વાદ આપ્યા. શ્રી રઘુનાથજી પેટી તો લઈ આવ્યા, પણ સાથે સાથે સુંદર સંસ્કૃત ભાષામાં શ્રી ગુસાઈજીની સ્તુતિ કરતું શ્રીનામ રત્નાખ્ય સ્તોત્ર ગાતા ગાતા પધાર્યા. શ્રી ગુસાઈજી સહિત સૌને આનંદ સાથે આશ્ચર્ય થયું. શ્રી નામ રત્નાખ્ય સ્તોત્ર, જેમાં શ્રી ગુસાઈજીના 108 નામ છે અને તે આ રીતે આપના દ્વારા શ્રી મહાપ્રભુજી અને શ્રીનાથજીની કૃપાથી રચાયું. શ્રી ગુસાઈજીના ઘરમાં સેવામાં સંસ્કૃત ભાષાનો ઉપયોગ થતો હતો. શ્રીનાથજીએ શ્રી ગુસાઈજીને આજ્ઞા કરી, મને વ્રજ ભાષા વધુ પ્રિય છે.
માટે સેવામાં વ્રજ ભાષાનો ઉપયોગ કરો, કારણ કે મને તો મીઠી મીઠી મિશ્રી જેવી વ્રજ ભાષા અતિ પ્રિય લાગે છે. અને ત્યારથી સેવામાં સંસ્કૃતને બદલે વ્રજ ભાષાનો ઉપયોગ થવા લાગ્યો.